તો વલસાડની 3 નગરપાલિકાની ચૂંટણી જાહેર કરવામાં આવી છે. વલસાડ, ધરમપુર અને પારડી પાલિકાની ચૂંટણી જાહેર કરવામાં આવી છે. ચૂંટણી જાહેર થતાં જિલ્લાનું રાજકારણ ગરમાયું છે. તમામ નગરપાલિકા પર હતું ભાજપનું શાસન. ચૂંટણીને લઈને બંને પક્ષોના કાર્યકરોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો છે.
નમસ્કાર મિત્રો, ગુજરાત ચૂંટણી પંચે 4:30 વાગ્યાની પોતાની પ્રેસ કોન્ફરન્સની અંદર ગુજરાતની સામાન્ય ચૂંટણીઓ અને તાલુકા, જિલ્લા અને મહાનગરની પેટા ચૂંટણીઓ જે જાહેર કરી છે, તો એ જે ચૂંટણીની જે તારીખો જે છે એ તારીખો પણ જાહેર કરી દીધી છે. આજે જાહેરનામું પડી ગયું છે. 27 તારીખે જાહેરનામું પ્રસિદ્ધ થવાનું છે. પહેલી તારીખ સુધી ફોર્મ ભરાવાના છે. ત્રીજી તારીખે ચકાસણી છે. ચોથી તારીખે ફોર્મ ખેંચવાની તારીખ છે. 16 તારીખ એ મતદાનની તારીખ છે. જરૂર જણાય જો ફેર મતદાનની શક્યતા હોય તો 17 તારીખ અને 18 તારીખે પરિણામ જાહેર થવાની તારીખો જે ચૂંટણી પંચે જે જાહેર કરી છે. આમ કુલ 3 નગરપાલિકા અને કુલ 3 તાલુકા પંચાયતની પેટા ચૂંટણીઓ વલસાડ જિલ્લાની અંદર યોજાવાની છે. એના માટે ભારતીય જનતા પાર્ટી પૂરી તૈયારી અગાઉથી જ કરી રાખી છે અને સમગ્ર પેટા ચૂંટણી હોય કે ત્રણે ત્રણ નગરપાલિકા હોય, એની અંદર ભારતીય જનતા પાર્ટી ભવ્ય વિજય પ્રાપ્ત કરીને વલસાડ જિલ્લાની જે એક પરંપરા જે છે એ પરંપરા જાળવીને ત્રણે ત્રણ નગરપાલિકાઓના લગભગ બધી જ સીટો અમે જીતી જઈશું એવો આશાવાદ વ્યક્ત કરીએ છીએ. અને પ્રદેશે જે અમારા વલસાડ જિલ્લા ઉપર જે વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસને અમે ફળીભૂત કરશું એવા આત્મવિશ્વાસ સાથે અમે આ ચૂંટણીની અંદર ઉતરીશું.